તો બેસતું વર્ષ થયું ને મેં મને આવવાના હી ને દેશ કેટલી વાર હતી તો કંટાળ્યો. ચાંદના કહે કે હું નેકરી ગયો નેકરી ગયો, હજુ આટલી બધી વાર. પણ આ હું બેસતું વર ને એટલે રાગા રાગા આવીને પાછો આ તો લોકો પાછા પી પીને પાછા એવું નાટકો કરી ના તે ને રાગ રાગી જ આવતો હશે કોક. તો આપણે ત્યાં હું તા ઉતાવળ ખાવાનું બની ગયું હે. આવી એટલે બસ જમવા બેહાડી દઈએ. આવીને પછી એ મારા રોમ પછી આખા ગામના આહીન પાછા એ આખો દન પૂરો એવું જ કામ. હ આજે આપણે કરવું એ શું હતા. આજે બધી રજા મેં દીધી હે. મારે તો હાઢું આવવાનો હતો પણ એ દેખાતો નહીં ને દીધો ચોર એ દીધો. એનો એ કંટાળો એક તો પીવા વાળો હોય ને તો પાછા તો પીવા વાળો મળી ગયો ચોક તો ગમે તેને ગમે ત્યાં તો વાટમાં હુઈ જાય વગર આગળ. આ તો હાઢું મળે એવું હ. આ બધું કંટાળામ કંટાળો કઈ નાખ્યો. પણ હારીને તો ફોન આવે તો કોઈ કહો હાઢું આયા કે ના આયા, વાયરામાં જૂતા આયા નહીં કોઈ આયા આયા. ઉતાવળો ઉતાવળો.
એટલે શકરાભાઈ,
અરે બોલો જ્ઞાન
અલે શું કરો હો તમે? તો બરોબર વજ્યા હો તે કલર જતો રહે. હું ઘસ ઘસ કરો હો?
ચોહી કલર જતો રહેતો હે.
આ દિવસ તમારે એકલું નવું બેસતું વરસ આવી ગયું હે. ઓહો નવું લાયા નહીં?
તમારે બેસતું વર જ નહીં ના તાર સુધી હું વાસો બંધ હતી
અલે આ તો છે અમે ભાર્યું એટલે આ તો શેડવાનું મારે હે. તે હું વિચાર કરતો કે હારા બધા ટ્રેક્ટર વાળા બોનો જ બતાવી, આજે ની ને કાલે ની ને મારે તારું છે ઓરવેલું બગડી જાહે.
તે હું હતો તે બે દન પછી
બે દન પછી ઓ તારી આ તો પાછા એ બે દાડાનો વાયદો કરી બધાય.
તા હું આ જેન બા આ તો બે તુવર થયું, ગમે તેને ગમે તે ઘેર મળવા આવે બરાબર. હા
ઓહો એવું બે
તાર સુધી ગઢ પણ ચો કાઢી દીધો.
અલ્યો પણ બધા તેમ કહે કે બેસતાનું મુહૂર્ત કરેલું તો સારું એમ કહે, તમે તો કહો કે બેસતું વર્ષ છે તે નહીં કરવું.
અરે બધા ઘેર મળવા આવીને શેડવા જમ
આજે શેડવું બધું આમ સારું હોય, બધું ટાયર બાયર ચાલીએ હોય કે અમે તો શેડિયા તો કહો તો
નવ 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 થાય હમણાં તો
ભાઈ અત્યારે તો ઠેકોણો નહીં. અને તે મને એમ કહો ને, તમે આ શેડવાના પૈસા કેટલા લ્યો હો?
એટલે
શું કરો હો?
950 રૂપિયા.
ઓહો હો હો, તે કાવે કોમ 900 એક કલાક,
એટલે હું આ તો તમારે ગઈ તો હું આ તો રોફા તે એવું કરવાનું. હા
આજે કલાક હારી 900 હવે હું કેવું મૂળાનો કઈ નાખશે એટલું શેડી તે હારી 900 પોણી આવી જાય અમે હેતર.
ઓહો કોઈ દન મરાયું ટ્રેક્ટર મરાયું કોઈ દન?
અલ્યા દિવસ રોજ, અલ્યા રોજ શેડાઈએ હી તા હું આ તો કઈ.
હું રોજ એટલે હું રોજ છેડાવ એમ કેટલો બધા હેતરો અહીં તો રોજ છેડાવો.
અને પણ દર વર્ષે શેડાવું તો પડે ને વાઈએ એટલે મા ઘઉંનું વાવેતર આવે ને એવું તે હું તમારે ટ્રેક્ટર મારે
ભલે વાત સાચી, પણ કોકનું લાયા તો હશો ને.
હોવે કોકના તો.
અમે તો હમણાં લાયા, પણ કોકનું લાયા હશો ને પેલા તો.
અલે ભાઈ છકડા ભાઈ, તારે મારા શું કહું, ચાલ આવ્યો
હા, આજ તો બે તુવરે એટલે આજ તો રાગ નહીં આવે, એટલે કાલે શેડી આલું
ચોક્કસ કહેતા હોય તો ખરું, બરોબર?
ચોક્કસ. કારણ કે તમારા બાજુ નહીં બે ચાર હેતરો શેડવાના, એટલે મારે એક જ એમાં પતી જાય.
હા, એક લાઈન નાખી.
હા, એટલે મારે શું
સારું સારું, તારે શું કરું તામ તો બીજા એ હા ના બોનો કાઢીને બેસતા વનનો.
એટલે બે હતા ને કોઈ ના આવે.
સારું તારે હા કાલ બાલ મને શેરી આલજો હા, અને પૈસા થોડા પાછા માપના લેજો તમે.
તમે તારું સારું જો હળો ને.
તાણ હું આ તો હું યાર.
એ તો તમે પહેલી વાર બોલાવો એટલે નક પછી હું આ તો 950 વગર રૂપિયો ઓછો લેતો નહીં. આવા ના આવા હેડે આખી જિંદગી ચોકારીએ છે બેતા નદન કે શેડવા. આ મગજ વગર ના આવે ને એક તમારે તો હાથ ધોઈ દે ચોરે ને ચોરી દીધો.
અવાજ આવી થોડી.
બૂમો તો કરે. હલ્યો હલ્યો મહાદેવ આ હું અધર કલાય હલે આવો.
એ રસ્તો ક્યાં રે?
હલ્યો આટલું વાર કરેલી છે જોજે.
મને આ વાતનો કોટાનો કોઈ.
ઉભા હું આવું એ બાજુ. અલ્યો આ પણ શું કરે કે આ બધા એવું પે અહીંયા ઢોરણ બોરણ હું અને આ હું લઈને આયા હો લ્યો.
અરે લાકડી લાશી, લાકડી
હું આ લાકડી હે હું તોડી લેશું. આ હું લાકડી લઈને આયા હો.
લાકડી લાશી સ્પેશિયલ.
અલે હાડું જપ.
અરે બે દે.
અલે પણ આ પણ હું કરી હલે તું એમ તો કે
અરે તું સાહેબ બોલાયો, પેડો બેડો ખવારે.
આ ભાઈ પીન ભૂલી જ જવાની વાતો હે બસ તમાર પોહણની.
અરે યાર મસ્ત લાવે તું તો, લાલ લાલ ટોમેટા જેવું.
આ 1 કિલો પેડા નતા હાલે મી, કિલો પેડા નતા હાલે મી.
હે 1 કિલો
તા હું હા
મારો દિવસ મને કેમ ખબર નહીં આવું.
ચમ અને આ બે તુવરથી ના શું કર્યું પણ એમ તો કહો મને.
તા શુભ શરૂઆત,
એટલે આખું વરવામાં જ હેડ.
નૂતન વર્ષને અભિનંદન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પણ આ તો જો તમારા હું હા આ બધું જય શ્રી કૃષ્ણ.
મારા ભાઈ 9 વાર બેઠી તેમ કીધું આ લાકડું એ વાટમાં હતું ને કીધું લાઈન લે જાય 20 નું ચીએ કે આ લતે કીધી કરતા થઈ જાય.
મારા હારીનો ફોન આવ્યો તો તે કોઈ મારા તમારા હાડું તો કે બંધ કરી દીધો દારૂ.
અરે ઘેર કહેવાનું નહીં, બંધ થાય એમ કહેવાનું આપણે.
અને આમાં આખો દન તો અમે ચો રહ્યો એમ કોમ અમે ઊભું જવું પડે કનમ.
અરે યાર કશો તો નહીં, હારી ઘેર હી
એ તો જો
તો મોકલી દીધો પાછો.
પિયર.
તમારે ના રહ્યું
એ તો કોઈ ભાઈ ને મળવા જવું બેસતું વર્ષથી તું કીધું જોતા આવું કીધી.
પછી. અરે તમારા માટે તો જાન છે, પણ તમને ક્યાં ભાન છે યાર?
બધું ફોન પણ તમને ફોન ભૂલ્યા હોય એમ કહો. ના ના, તમે ફોન ભૂલી ગયા હો.
ના ના, આપણે પાછા ના છોડીએ કોઈને, કોકનું ખોટું ના થવા દઈએ આઢું, કોઈનું ખોટું ના થવા દઈએ યાર અમે.
હા મારો દીવન. અરે હારું પણ શાંતિ બે
ના ના, ટ્રેક્ટર જોઈએ અમારે કાલે.
કાલે આ હે
કાલે
લઈ જજો ના હોય તો.
મને આવડતું તો ના, એટલે દોર લઈને જવાય ન ને કે પછી સેલ મારવાનો કે ધક્કો મારવાનો.
એ તો હારે હેરાનું આવે.
તમને દિવાળી કેવી છે?
દિવાળી ફર્સ્ટ ક્લાસ. હવ
ના ના, સારું આઢું, કાલે આવે ખરા ને?
હા કાલે તો જોવો ને હોવા જવો દી આવી રહ્યો એમ.
ના યાર, તમે યાર આ નવાઈનો સાહેબ બોલાવી દીધો તે
અલે પણ સાહેબ આની વાત નહીં લે હાડું,
એમ નહીં. ના ના, મારા નહીં આવું એમ કહો તમારે.
મારી વાત હોભરો.
એમ
જેણ બા આલા હવારોમ તે મને કેમ શેડી આલજે, હું કીધું શેડીને પછી તમારે તો આવા
કશું આ ભરવું નહીં તમારું મારે.
સારું હેડો ને કેટલા વાગે આવું એમ કોને.
મન તું કોઈ ખબર નહીં, વહેલા આવો તો એ ને 9 વાગે આવો તોય, પણ આવી જવાનું પેલું મારે,
હા તે હું હવારોમ વહેલો ઉઠીને એવું તમારે અહીંયા આવી ગયો બરાબર.
બરોબર. અને નવાઈનું લાયા ને અબ્બર ભર્યું મને એમ મને સગન હાડું થવું તો હું હે ને કોક દાડો ભંગારમાં વેચી ખાઈ ગઈ.
એટલે નવાઈનું નહીં લાયો
હું 1000 રૂપિયા માલ દો.
એટલે હાડું ને પાછું એવું પાછું કે ભંગારમાં વેચ ખાઈ જવાનું એ ચેવું પાછું
અરે યાર ના આવું તો
કીધું ના કે આવે હું બસ.
આવું નહીં, હું મારે નહીં જોવાનું, મારે કાલે ક્ષેત્રમાં શેડાઈને પોણી વાળા જઈ જોઈએ તો બે આવું.
સારું હેડો બે હેડો ના હોય તો જીએ ફરવા ચોક.
અને બીજી વાત એ, તમે મોટા થઈ ગયા, આ સાહેબ બાલાજી ગયા, જમીનો રાખતા થઈ ગયા, તે મારા ઘેર નહીં આવવાનું?
હા ના તમારે ઘેર જ આવવાની કરેલો.
ના ના, બંધ તો તમે કાપી નાખ્યું, મારું કાપી નાખ્યું, બરોબર.
અલ્યો હા વાત હોભરો, વાત હોભરો, કાપી નહીં નાખ્યું, તમારે ઘેર આવવા જ નહીં કરેલો, પણ મારે એક મહેમાન આવતા ને.
મને બે જણે કીધું કે તમે હાડું આટલું આટલું કર્યું, તમે શું કર્યું? તો આવું કીધું મારે હાડું કર્યું, પણ તમે વાંધો નહીં મારે, પણ તમે મારા બહારના ચમ નહીં આવતા?
હા પણ હું શું કે હું મારી વાત
એક જ વાત.
આ બુડો આ પી ગયો હા તો હો ભરવાનું તો નોમ જ નહીં લેતો. ના ના મારું તો હો ભરતો જ નહીં લગાડે.
ના ના,
અલે હાડો એમ મારી વાત હોભરો પેલા.
મારે કશું અબરવું નહીં, તું મારા ઘેર આવ્યો ચમ એમ કે
અરે પણ તમે અહીં કન આવી ગયા પછી હું એવું કરું ગયો?
મારે નહીં જોવાનું. હું
હું તમને કે હું કે મારા ઘેર મહેમાન આવવાના હતા, મહેમાન આવ્યા પછી જમાડી બમાડી મૂકી દી મારા હાડું તો જમ.
કાલે ફાઇનલ,
કાલે ફાઇનલ 7 વાગે તમારે તો આવી ગયો.
અને એ માની કાલે નહીં આવું તો પાછું આ કીધું ને એ થઈ જશે પાછું.
બધી વાત મેલો, લેહડો ઘેર જઈએ ને સાબા પીએ બરાબર. આ થોડું કુતરત એ સારું લાગે.
અરે યાર, સાતો ઊંચો પીવું
પણ નહીં પીતા વાત સાચી, પણ થોડોક ઉકારો મેલું હેડો.
અરે યાર પણ પછી આલુ પડે 100 રૂપિયા આલવા પછી મારે ઉતરી જાય.
એટલે મારા હાડું આ યાર બે અલે હોના બહી લઈ જજો બસ, પણ બે હતા ના દન સાતો પીઓ.
એ હેડા.
અલે મારો હાડું,
અરે યાર
અલે નહીં, અલે મેલ દો, અલે અલે
લે હેડા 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 હેડા. આ લાકડી મેં ઘેરથી હેડા.
મા હાર હાર રાગ રાગ. હા મારો દિયરનો કોકનું લાકડું બાકડું આવું ઉઠાયેલા એવું લાગે.
હા
ના ના, આ કોકનું અત્યારે બેસતું વર બગાડી નાખ્યું છે. આ મારો હાડું ચાણા સુધાર્યા દેજો. હવે ગમે તે તો કરવું પડે. હાર હેડો.
તું એને પાણી મેળવાનું થઈ ગયું. પારા તો જોર આ તો બંધ થઈ ગયા છે, આમ પાણી મેલી દેવું પછી ની પૈસાની વાત પછી બે પાણી ગાલી દે તો કમ્પ્લીટ થઈ જાય. તું અરે લઈને આટલા ક્ષેત્રમાં તો આવ્યો, પણ જેણભાઈ ઘર બાજુ જઈ આવું તો કંઈક એ વાય દે તો શું કરે? આ બે તુવર થઈ ગયું હતી, ભેગા તો થઈ આવું, એટલે એમના ઘર બાજુ જઈ આવું. અને મારી ઠેનું અહીં લાકડું મેં લીધું પેલા રોતે, આ તો લાકડું ચિયો લઈ ગયો લે? આજ આ ચોક લાકડું લઈ ગયો હે ને, પણ આજે એનું બેસતું વાર ના બગાડું ના તો મારું નામ એવું રમતું ભાઈ નહીં. આ લાકડું આ લઈ ગયો હે, પણ આ લાકડું જો બેસતું વાર ના એનું બગડે તો એને ખબર નહીં હોય કે હેતરમાં લાકડું પડ્યું હોય તો લાકડું લઈ જવાય. બે મણનું લાકડું હતું, પાછું ઓછું હતું તે. એક વાર જૈનભાઈ પૂછી આવો, જૈનભાઈ ભેગા થાય તો પછી કો તો જોયું હોય તો કો તો બતાવી બહાર. એટલે જૈનભાઈને મળું બરાબર, એમને પહોંચ જવા દે. જૈનભાઈ પહોંચી આવું.
બે વાયદા કરી કોઈ કાલે આવ્યું કાલે આવ્યું, તારું ઘેર જવું પડે હવે પછી તાર શું કરવાનું?
અરે જૈનભાઈ, હું તો તમારા ઘર બાજુ આવતો હતો.
ઓ આ વા પાછા મારા ઘેર બાજુ શું હતું?
અરે બેસતું વાંચ્યું તો કીધું મળી આવું, તમને ખબર જ નહીં બેસતા વાની.
હા હા બરોબર બરોબર. એ સાલ મુબારક સાલ મુબારક.
સાલ મુબારક.
હારું મને તો ખબર નથી યાર, ભૂલી ગયેલો. હું તો પેલા ટ્રેક્ટર વાળાને બોલાવે ગયેલો તા, શેરવાનું શેરવું હતે.
ટ્રેક્ટર બોલાવ્યા હતા એવું?
હા
અરે મારા ખેતરમાં કામ ખેતરમાં જોવા ગયો બરોબર.
હા હા.
અરે ચોક લાકડું લઈ ગયો, બે મણનું જેવું હતું. આજે એનું બેસતું વાર બગાડવાનું બોલો.
મારા દિવસ ચેક દારૂડિયો દહે આ તો આવા તમે ચો ખોરવા દહે, અમે ચોક પીધેલી દહે, ચોક પીધેલી દહે અમે.
હે તમે જોયો તે ને?
એ તો બીજો તો કોઈ ના લઈ જાય એમને એમ હાદા માણસ એમને એમ તો કોઈ ના આડે.
અરે પણ હેઠ હતું લઈ જવાય,
ચીક પીધેલી લઈ જઈએ હે.
પીધેલી લઈ ગયા, પીધેલી લાવ બગાડી નાખો ને હાથ બેસતું હોય. હે
બગાડો તો એમ સુધારો તો હોય, પણ મને તો ખબર જ નહીં, આપણને ખબર નહીં.
એવું હોય
કેમ કે આ તમે બેસતું વરસ કહો તે હું તો દિવાળીની રાતનો હું ઊંઝો ખાઈ બંધ રાતી ન તારી પાસે વહેલા બધા મળવા નીકળેલા.
તે પણ ઓછા લાડવા નાખો ને વહેલા ઉઠો.
હું ઠંડા લાડવા ખાવાના હી, આ જોવો ને કે હી.
દેખો કામ ઉઠ્યો એમ કહો તમે તો. જણબા લાકડાની ખબર મળે ને તો મને કહેજો પાછા.
હા હા, સારું સારું, બરોબર.
હું કીધું ભૂલતા નહીં પાછા. હું કીધું અરે લાકડું એવડું મોટું જવા દેવાય.
અરે કમ્પ્લીટ. અને કે હારા માણસો હાજા માણસો ના ડી આવું નવું તહેવાર હોય.
હા પણ મેં કીધું ભૂલતા નહીં પાછા કહેજો. હા
અરે ના ભૂલવું છે, જે ના ભૂલવું તો તમારે કીધેલી.
હો ગોમ બાજુ તો તપાસ કરજો ને.
એ તો મારે જવું હું નીકળ્યો હું મારા જેનો હારું હેડો ને તો કહું હું તમે તમારે વાંધો નહીં, તમે તમારે જો શાંતિથી ઓમ કરીને આ લાકડા હોલે કોઈ કે બેસતું વરસ બગડ છે.
હા હું કીધું એ હા.
મારી બધી ખબર હે, બધી ખબર, પણ હે ને અમને ના કહેવાય, ને કે આવા તો પાછા ચોક હૌબો કરે, બેસતું વાર ક્યાંકનું બગડી જાય. એટલે આપણે આ બધું જોવું પડે. ડાયરેક્ટ જાય અમને કીધી કે હવ જોઈ ગયો હે ને લઈ લેજો. ના ના ના, એવું ના કરાય. હવ
હા, પીને આયા હે ને, પણ મારી પથારી ફેવરી નાખી હે. ના ના, પૂરેપૂરી પથારી ફેરવી નાખી. એમના હારી ઘેર વત તો હું તો મેલીને ઘેર જતો રહત ચોક, પણ આ એ ચોય દીધો હજુ ના આવી રહ્યો. અને એક તો ઉતરે ને તો સારું તે ઘેર દકેડું. એક તો હું કંટાળ્યો ચોક બેહવા જવું, આ હ તે હ બસ. ના
મોજા કરે આ મોસો ઉડાડો ને
હું હલે આડું અમારે ખાટું સાઈડ પીણા હે પા મોશ ઉડારો. આડું લે ઉતર્યું કા
લીયા બીજું
ઉભા થોડો તો જરાક ઉભા તો થો હેડો. અરે મારી હાય હાય હો આવો જણ ભાવ.
અલે શકરાભાઈ, ઓ શકરાભાઈ, ઓહો હું કરો યાર આ બેસતાનો મળવા. શકરાભાઈ બેસતું વરસ ને એટલે આધરે વાદ્યો, આધે નહીં ખેલવું, બધા મળવા ને એમ આવી
હા એવું એમ.
એ બગાને
એટલે તમે શાંતિ. અલ્યા યાર આ કોણ? હા
બગાને ગયો હમણે બે. હા
અલે માર હાડું યાર.
બાટલી તેમાં
અલે થોડુંક પી ગયા હી એટલે
આ થોડુંક પી ગયું હો. આ ખાટું સાઈડ હોટા હે, આ ખાટું સાઈડ ચોથી પીને આવ્યો હો ગટરનું.
આ તો ઉતરે એમ કો. અલે માથું તો મને સડી ગયું ચાંદનું મારા બાપા, પણ કરું હું ગયો આમાં હાડું અને બીજો હોત ને ચાંદનો દકેરી મેલી હોત બોલો. અને ના ના પીન તો આયા હી ને, પણ મારી વાત તો વાપરો.
આવા ચોથી લાઈ લાઈ પણ ઘેર ના હું રહી.
પીન તો આયા પણ ખબર તો મોટું એક લાકડું જાડું લઈને આયા હી.
ઓ તારી હું વાત કરો હો?
અને હું તો હા લે તો મોડા તું કીધી હારું ચોક પડે ના તો હારું કીધી.
અરે યાર તમને હું વાત કરું હું
હા
આવા તમારે ઘેર નાખ્યું હો કે
હવે માર ઘેર પડ્યું.
સાહેબ સામે લે
એ સા પીવડાવી. હું શું કહેતો, એ લાકડું તો સારું, પેલા રમતુજી વાતો કરતા હતા, મારે લાકડું ખોવાઈ હ ને હારું આ તો અહીં નીકળી.
હા
હવે હા તાર શું હ મારે અલ્યા તારી
ના હોય મારા દેવનો હારું કાઠું. અલે અલે હાડું ઊંગાળો ને એક બાજુ ઊંગાળે છે, ઊંગાળો ને.
અલ્યા સીધું ને કે હમણાં બૈરો હાયરો તોડી નાખે.
અલે ભાઈ પણ આ શું યાર
મારે
પણ હું કરું કહો?
વાત કરો હતી હપું
મને મોચ બહુ હેરાન કરે
પણ મારા કરવું હું કીધું થોડું ઘણું ઉતર્યું હોત ને
મને
તો હું કીધું બસ મોક ગમે તેમ બે હાર દોત.
પણ પેલા હું કહેતા તમને ખબર પડે હે?
હું કહેતા
જો કે ચોક મારો હાથમાં આવી જાય ને લાકડા વાળો તે એમનું તો કે બરોબર બેસતું વરસ બગાડ્યું એમ કહેતો હતો.
હા અલે હારું જેણબા, અલે હાડું શાંતિ રાખી યાર.
અરે યાર આ તો કોક
અરે વર મારા ઢૂંઢું ચીએ બગાડવા આવ્યો.
અરે કોક નવા વરસનું બે હતા
તો
મારા ઢૂંઢું હું જોવા
તો માર
બંધ થો, અલે બંધ થો
નહીં.
આ મોકળા જેવું
તમે.
વાર મારા ઢૂંઢ તો
સોનમન હુઈ જાય ને
અલે જેણબા હારું એનું શું કહી તમ?
આવાજ નહીં કરવાનો.
યાર કઈ ખબર પડતી નહીં મને તો. માણસ બહુ ગરમ કરી ગરમી કરતો હતો,
અલે ગરમ તો વાત હ, પણ એનું કંઈક તો એનું એવું કરવું પડે ને.
બરોબર ગરમી કરતો
શું કરીએ આપણે? મિલ લેવું હતું હજી તો પછી.
ક્યાંનું ને તા આમ હારું આમ તમારા હાથે હું એ ચો આવું તમે?
ના ના તો લાકડું તો મારે નહીં આવવાનું, પણ મારી વાત હોભરો.
ના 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 ભાઈ મારે નહીં આવું. ના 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 ના
અલે અલે જેણબા, અલે આ હારું બે રૂ હોભરો ના
અરે જીએ બખાડા.
ના
ના ના હા તાર નોમ જ કરે હો ભરવાનું તું નોમ જ નહીં લે તો બે રૂ આમ તો નહીં બે રાખ્યા તા.
મારે નહીં જોઈતું.
ના ના
ના ભાઈ તમારા
મારો
આખું ગોમ બે રોકે હતા તો.
હાથી મારે નહીં આવવા, જે લાવ્યો હોય એવો માથે કરીને જાય.
અલે જેણબા વાત હોભરો મારી.
ના ના
મારા હાથ દુહંગાજ મગજ મારી
અલે નો મને પછી મારું
અરે આ તારી
મારો દિવસ.
મગજ હમણાં ફરી જાય ને તો હમણાં હાડવારી નહીં રાખું પછી.
અરે આટલું મગજ મારી કરે, તારા અંગાજ મગજ મારી કરે હે.
હવ તમે શાંતિથી ઊંઘો બરાબર હ? તમે મારા ઉલઝન ઊભી કરી આલી હે ને.
હા વળી.
ના ના પેલું લાકડું લાઈન ને પાછા
અરે મી ભાઈ તો મારા હાથું કોઈ પાવર નહીં કરે.
શાંતિ રાખો. મને આનું એવું કરવા દે પેલા હેડો.
આ વેરા બે ચાર દના બે આપણે બેહવા હતા.
આ વાઘ બેઠેલો હલે, આ વાઘ
હું
અલે
બેઠેલો,
આ કયો પાવર કરીએ અહીં?
વાઘ ની મારે હમણાં ઉતરી જાય ને તો હમણાં બકરી એમ બે બે કરતું.
વાઘ.
અલે શકરાભાઈ
હા
ઓને શું કરવાનું કહો હેડો.
હું કરું પણ કહો.
આમાં આવા નવા વરસમાં
અલે શકરાભાઈ સાલ
ઓ આવો
ઓ
મુબારક.
મગનભાઈ, જય શ્રી
એ આવો
અને આ
કૃષ્ણ.
આવો
જ્યાંથી આવી ગયા સાલ મુબારક. અરે આ શકરાભાઈ આ કોણ હો પાછું?
અલે ઓ માર હાડું હી.
હા પણ હું તો રાજડે તો કીધી શકરોબા આ તો તમે તો ના આયા ને.
એ જી બાજુ
અલે ઓ વાત સાચી હે,
અલે મારે હો માં હા માથે તો મન મળવા આવવું પડ્યું.
કે આવ્યા?
વાત સાચી હે મગનજી, પણ શું કરું? આ મારા હાડું પીને આવે તો મગ ઘેરથી ને કરું ચમ ચમ મારે એવું.
એ સાલ મુબારક મહેમાન, સાલ મુબારક.
અલે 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 સાલ મુબારક, સાલ મુબારક.
અરે
હું કહો
અલે
અલે હાથે નહીં દેખાતો, પગમાં સાલ મુબારક
આમાં મહેમાન એ તો શું કરે તારે?
આ એવું છે, પણ મને એમના હારી ઘેર નહીં બરાબર, તો હું એ પછી મેલીને આવું, પણ કોઈ ઘેર નહીં, પણ શું કરું?
કરે હે માર આ તો.
પણ આ ઉલઝનમાં તો આમ તમારે કોઈ મળવાય ના જવાય ના તો
અરે પણ બધાને મારે હે ને બધાનું ખબર પડે કે
અલે
બધાનું ખબર પડે.
અલે
શકરો પાચમ ના શકરો પાચમ, અરે શોથી આવું પણ એમ.
અલે
અરે મારો પગ
અલે
શકરાબા એ આપણે પેલી વાત કરતા હતા ને
મેલ્યો, પગ ચાલો લે.
હા
એનું પેલો માણસ તો બહુ ગરમ ખોપરીનો હો, ઘણું ગરમ થયેલો.
હા
ઓમ ન કહો તે આવા કોક વળી એનું
અરે મારો
અલે શકરાબા શું થયું?
સમાધાન કોક.
મારું મગજ
કરી આલી નકા મારે
અલે માર તો અવરા લોસા પડ્યા છે પકી.
મગજ ચલાવ મારું.
કેવા?
એટલે મારે હાડું એક તો વાટમાં આવતો હતો ને
આટલું
હા હા,
આપણે રમતું ભાની એમને મોડો યાર હાર 2-4 મણનું લાકડું હોય તે તો પી પી આવવાનું તો હું યાર.
અલે પણ રાપતુજી તો બહુ ખરાબ મોહણ.
તો કે હું તો આવતા હતા ને તે કે હું અલે હાડું આ લાકડું ચોલી, તો કે શું કે આ લાકડી એ ચો લાકડું કે.
હું વાત એ તો પીધેલા તો લાકડું એ લાકડી જ લાગે.
અરે
અલે વધારે ની ખબર ખબર પડી હોય લાકડી લાયો હો.
અરે પીધેલા તો કશું નહીં.
તું તો બેરી
અરે અરે ઊંઘો ઊંઘો મહેમાન ઊંઘો.
મહેમાન 20 લાવ
આલુ આલુ પછી હમણાં
તો રગડી નાખી.
મંગાવ
ના ના હવે મારો આબરૂની સવાની કઈ નાખી.
આલુ આલુ.
હાડું આવ્યો તો આવ્યો પણ ફેરીને ના આવતો.
હજુ મંગાવ થોડુંક યાર.
બધું કરવું પણ તમે શાંતિથી ઊંઘવાનું
અરે હું જે થાકી ગયો,
હે પેલું ડોલ ભરેલું રી લાવું
ઊંઘો હેડો.
મારો દિવસ
શકરાભાઈ રમતુજી તો બહુ ખરાબ મોહણ.
હોભર્યું?
આ તો બે તાવાના દાને બે તો બગાડે.
અલે
ડોલ ભરેલી રી હે પીવું હે.
તો મારું બારે બાર આ તો પગલું તમારે ઘેર લઈને આવ્યો મોહન.
હું ચિંતામ ચાંદનો ભરાયો બોલો, પણ આનું કરવું મારે હું આમ.
હા તો કશું વાંધો નહીં, રમતુજીને સમજાઈ દઈએ આવી તો.
પણ તમે બે શબ્દ કહેજો કાં તો પીવા
હારું એ તો કે હું તા હું થાય આમાં હગો હતા ને શું કરીએ આપણે?
તો મારે તો બેસતા નહીં ને તો પત્તર રગડી નાખી મારે હાડું.
મગનજી કોક કે જો બે શબ્દ પેલો નકર પેલા તો બહુ ગરમ થયા અને
મારો રાજા
ઓ અમે કોઈને મળવા ના જવા દીધા ને આ બીજું ઉલઝનમાં ગાલ દીધા એવું થયું ને.
હા તા યાર આ તો મારે તો બે બાજુનું થયું. ગંજી કોઈ ફરવા બરવા નહીં ગોઠવવા આજે?
હા
મારે આવવાનું, મારે આવવાનું,
અલે ફરવા તો તમારે તો આ ઉલઝન હતો, હું ફરવા આવવાના? આમાં તો મળવા તો જવાનું પડે.
ભલે બધા બેસતું એમ કર્યું હોય ઘર.
હા હા લઈ જવાના હી, લઈ જવાના હી, શાંતિ રાખો.
બે સાલ મુબારક, સાલ મુબારક, સાલ
સાલ મુબારક.
ચાલ મુબારક.
મુબારક, સાલ મુબારક.
સાલ મુબારક.
અલ્યા તારી જો તો પગ જ દેખાય હોય ને તો
અલે આ તો
મુબારક. બે
હાથ તો દેખાતા જ નહીં, પગ જ દેખો.
બે વાગે
અરે અરે અરે
એ મને શું આનું તો શું કરવું મારા દીધો
બેસતું કરી બધા ભેગા થઈને એમ.
અલે હગો
પીધે હે
હો મારા
અમાય
સડો મને આમ રાગ રાગી.
નવું વરસ તે બધા બેઠ્યા
એમ
હજુ અલે અલે
તારા પર એક આવું બેઠ હે જો ત્યાં.
જણબા, આ મોહન કોણ?
ઓ
હા,
અલ્યા મારા દુનિયા આવું બેઠ હે ને એ શકરાભાઈ હાથું થાહે.
આયા આયા
એવું
હો
અંબે મારે
આવો.
આ હું અહીં બેહવા તો આવી
બેલા
હા,
ગયો બેસતા પણ મારું
બેલ બેલ
અડધા કઈ નાખા તો નહીં.
પત્તાની ખોટ નાખી ગયા તાલે હું એના કરતા ઘેર હોત ચોક બીજે જેવો તો.
અરે આ ઉપર પડી પડી અડધા કઈ નાખા તો.
અલ્યો મને ધોકાઈ નાખે તાર બેસતું વરસ કઈ નાખ્યું મારું.
સાહેબ આ પડે.
હા હા હા
અરે ભાઈ સીધો રા
અલે જપોલે ધક્કો નહીં મારો લે.
નહીં મારા દેવનું.
જકરાબાદ આ તો પાલો બહુ કાઠું કામ જોખમ મારું.
હો અરે આ તો મને માથું પકવી નાખ્યું તાનું.
જણબા, આપણે પેલી બાર મળી.
હા અલ્યા તારી એ તો હારું ઉભરો ને પણ પૂછ્યા બધા બેઠ્યા હી બરોબર તે તમે કહો હો ને એ તો જોઈએ હેડો ને ઉભરો ને હું પૂછી જોઉં.
હા હા હા, પૂછી લે ને.
શકરાબા રમતું જ પેલું કહી હો વ કહો તો ખરા હું કહી વાર આગરી કોઈ તે
હા એવું એમ મગનજી પેલું તો હોભરી આવ્યું રમતું પાન.
હા હા એ તો હું સમજાઈ દે. હું આમાં ગોહા શું કરવાનું હોય એ ભૂલ થઈ ગઈ એમને.
હે એ વાત તો સાચી છે પણ થોડુંક કહેજો ડાબીને એટલે શું
હા એ તો કહું મેં.
હા હારું.
આ તો યાર કોકનું બે તુવર બગડે યાર, અને માર હાડું આ તો ભૂલ મલાઈ દીધી હમ.
હો હા, તે હવે આયા છે તે થોડા નરમ હે એટલે વાત કરી જ ના છે.
મારે લાકડી લાવવા મારી.
હા,
એટલે હજુ લાકડી લાવવા મારી યાર,
હેલો.
શાંતિ રાખો નોનજી.
મારે જવું હોય અમે ઘેર.
હા તે
હા ઉભા રહો હમણાં, પછી મેલવા આવું હું.
આ દિયોરો લાકડી દેખા.
મારે લાકડી લાવવાની, મારે તો આમ ખબર મેલી નેકરું આમ.
હાલે, હારું હારું, હાલે લાકડી થોડો દારૂ તું ઉતરવા દો.
અરે પીધો જ છું, તમે લઈ આલે જ ના તો પીવું નહીં દારૂ.
હારું હારું હારું, પીવડાય
મગનજી જોયું
વાત કરે.
પીવડાય.
હજુ લાકડી વાપરે, મોટું થળિયું લઈને આ હે લાકડી વાપરે.
અરે મારે લાકડી જોઈએ ખબર યાર,
આ માણસ કે કોણ? હા ના હોય કોને?
મારે દાદાનો બાપાનો બાપુ મને લાકડી ખબર મેં લેલી પીન જોયો બેટા, લાકડી ખબરથી ઉતારવાની.
જણબા,
હા
આ લાકડીને થડ્યું કોઈ એ હોની વાત હોય
અલે તારી એ થળિયું લાકડી એ તો વાત ચાલે હ, બધી વાતો અમે એ જ કરીએ અહીં.
એ એમ? હા
હા લાકડી ને થળિયું હોન કહેવાય, લાકડી હોન કે હું તમને કહું એ તમે અમે લાકડી થળિયા કે ને એ જ મુદ્દા માલ તમારા હાથમાં આવી ગયો હ.
હા, એવું? હા, ચિયો હતો એવો?
હોવ પણ તુજી આમાં આ નવું વરસ કહેવાય અને બેસતું વર્ષ ના બગાડાય કોઈનું.
હા હા હા.
મારે સારું જે થવાનું એ તો થઈ ગયું, એનું તો કરીએ અહીં નિરાકરણ બધું બરોબર. ખાલી ખોટા તમે હે ને બેસતા ન કોઈનો ડખો ના કરતા.
અરે ડખો તો ના કરું પણ યાર કે જુઓ તો 100 રૂપિયા આલા યાર, પણ લાખનું લઈ જવાય યાર.
હવ એ તો વાત સાચી હારી મગનજી.
હે
હા રમતુજી,
આ તો યાર તમે હું કહો.
હા
એ વાત બધી હું કરું કે જે તમારે લાકડું જ્યું ને એ આ શકરાપાના આ હાડું કરો ને આ
હા,
હા તારી
અરે લાવણ,
ત્યાં દારૂના પરમાં લાકડી જોણી ખબર મેં લાવ્યો, આ ભૂલથી મેં લાવ્યો
સીધું છે ને
એવું? હા
હો. એટલે કોઈ આપણે દફા બફા કરવાની નહીં. આજે આ નવું વર આવે, આપણે આ બેઠી હોય બરોબર, અને નવા વરમાં કોઈ આ માથાકૂટ કરવી નહીં. આ જોણે મોહન આના તો જોણતો લાવી દીધી હો લાકડી જોણી ખબર મેં લાવ્યો.
શકરભાઈ તો તમારે હાથ હોતો નખર ના મેલ પાછો.
અલે રમતુબા વાત સાચી હે, પણ માર
હા હા
એટલે આપણે
હાડું પેલા હી કેવું હે ખબર, પેલું વજન વધારે દર કરેલું ખરું ને, એટલે પેલું આ આમાં બે મણ આમ ને હું મય એવું થાય.
હા હો,
ત્યાં તો પેલું કે હોટ આવી ગયું તો આગળ
આ તો પેલું હોટ આજે એવું લાગ્યું છે ને લાકડી.
અમને તો લાકડી દેખાતી હતી.
ટ્રેક્ટર ના ના તો હું ભરેલો ને
એટલે તો લાકડી લાકડી કરી.
હા,
તે કોઈક હું તો લાકડી મેલે ના આવ્યો
અલ્યા
બસ લાવી બસ લાવું.
હું. અલે હું કીધું આવડું મોટું થળિયું લે ના આવ્યો, તમે લાકડી કહો.
અરે બે મણ નો તો વજન નહીં લાગ્યું છે કે.
હું તો બરજબરી પાછું ઉતાવળ આવ્યું. આ હું કે આ લાકડી તો મને મેં લાવ કે ફેરી કે અલે જપક તો.
હા, આ તો પીધું જ ખબર પડે. હે ભાઈ, એટલે તમારે હાથ હતો એટલે બેસતું નકર બેસતું હોય બગાઈ નાખા તમને.
હા અલે વાત સાચી છે, મને ખબર
હવે બીજો વાત ના હતો, બે ચાર બગડી ગયો બેસતું હોય.
એ વાત સાચી, લાખ રૂપિયાની વાત.
જો હું નથી કહેતો બરોબર ગરમ હી
આ તો તમારે હાથ રીતે છોડી દીધું એને.
હા જો રમતુજી, એ તો નવું વર્ષ હતી શાંતિથી
આમાં ભૂલ થઈ ગઈ બરાબર માર હાડુથી,
હા,
આનો અમે પીધેલા છે.
બીજું તો શું કરું કહો.
અમારે આટલું ભૂલ માફ કરીએ બરોબર.
અમે હાજ આવે તો બે શબ્દ કીએ આપણે.
હા હા.
સીધું થા.
હા,
આ જીવનો આખો આખો મને નાટક કરો હો.
ઘેર મેલ લેવી ના કોઈ પડે આ તો.
એ.
મિત્રો જોઈને આવું કોઈ વાર બગાડતા ના, હું તો બગાડીએ બરાબર, તમે કોઈ બગાડતા ના. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય માતાજી.